નર્મદામાં ટાપુમાં ફસાયેલા 4 વ્યક્તિઓને બચાવાયા છે. તંત્રની ચેતવણી બાદ પણ ટાપુ પર ગયા હતા આ 4 લોકો. ગઈકાલે સાંજે નર્મદા ડેમમાંથી પાણી છોડાતા ફસાયા. Statue of Unity police, river રાફ્ટિંગના કર્મચારીઓએ બચાવ્યા. ચેતવણીને અવગણીને નદી વચ્ચે જતા 4 લોકો ફસાયા હતા. તો રોજ સાંજે નર્મદા ડેમના જળવિદ્યુત મથકોમાંથી પાણી છોડાય છે અને આ 4 લોકો જ્યારે નર્મદા નદીમાં ગયા, તંત્રે ચેતવણી પણ આપી હતી, તેમ છતાં ગયા, જેના કારણે તેઓ ફસાઈ ગયા હતા. ત્યારે ચેતવણી આપ્યા બાદ પણ શ્રમજીવી જ્યારે નદીમાં ટાપુ પર ગયા હતા ત્યારે તેમને બચાવી લેવામાં આવ્યા છે. અચાનક પાણી વધી જતા સ્ટેચ્યુ ઓફ યુનિટીની પોલીસ અને રિવર રાફ્ટિંગના કર્મચારીઓએ બચાવ કામગીરી હાથ ધરી. તો રોજ સાંજે નર્મદા ડેમના જળવિદ્યુત મથકોમાંથી પાણી છોડાય છે અને આ 4 લોકો જ્યારે નર્મદા નદીમાં ગયા, તંત્રે ચેતવણી પણ આપી હતી, તેમ છતાં ગયા, જેના કારણે તેઓ ફસાઈ ગયા હતા. ત્યારે ચેતવણી આપ્યા બાદ પણ શ્રમજીવી જ્યારે નદીમાં ટાપુ પર ગયા હતા ત્યારે તેમને બચાવી લેવામાં આવ્યા છે. અચાનક પાણી વધી જતા સ્ટેચ્યુ ઓફ યુનિટીની પોલીસ અને રિવર રાફ્ટિંગના કર્મચારીઓએ બચાવ કામગીરી હાથ ધરી.